હે યશોદા, મેં તેરે લલ્લા કા દર્શન કરને આયા હું. લાલાના દર્શનની વાત આવી અને મા યશોદા કહે છે કે મારો લાલો તમારાથી ડરી જાય, હું દર્શન નહીં કરાવું. ભગવાન શિવ સોનાના પારણિયાની અંદર પોઢ્યા. ચાર દિવસના ભગવાન કૃષ્ણ પરમાત્માએ વિચાર કર્યો કે હું જો દર્શન નહીં આપું તો શિવજી એમ કહે છે કે એ વખતે મોટા બની ગયા, દર્શન ના આપ્યા, મુઝે કુછ કરના ચાહીએ. ભગવાન કૃષ્ણનો નિર્ણય કે મેં રોઉંગા. રડવાની ચાલુ શરૂઆત કરી. આ બાજુ ભગવાન શિવ કહે છે કે જ્યાં સુધી દર્શન નહીં કરાવો ત્યાં સુધી હું પાછો જઈશ નહીં, દર્શન કરીને જ ઘરે જાઓ. અને સાહેબ નંદાલયના ખૂણાની અંદર ચીપિયો ખોડ્યો. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમનો જાપ. આ બાજુ ભગવાન કૃષ્ણ રડવાની શરૂઆત, એટલું બધું રડ્યા, એટલું બધું રડ્યા. યશોદાજી સ્તનપાન કરાવે છે, છાના ન રહ્યા. ઓસડિયા પાયા, છાના ન રહ્યા. કોઈએ કીધું કે આને કોકની નજર લાગી ગઈ છે, અને એટલા માટે યશોદાએ આજુબાજુની ગોવાળણીઓને બોલાવી કે આવો શવ બેનડીને હવે કરો ધૂળ મૂઠડી રે, આવો સવ બેનડીને,
બેનડી રે કરો ધૂળ મુઠડી રે,
અરે કોક નજરુનો દોરો મંત્રીને લાવો રે. શું કામ કે દાઢી વાળો બાવો આવ્યો રે.
નજરૂનો દોરો મંત્રીને લાવો રે, દાઢી વાલો બાવો આવ્યો જી.
અરે માતાજી કહે કે બીવે મારો લાલો રે, દાઢી વાળો બાવો આજ આવ્યો રે. કોક આવો નજરું ઉતારો, કેમ કે મારો લાલો છાનો નથી રહેતો. અંતે રોહિણીએ કીધું કે જ્યારથી આ મહારાજ ખૂણામાં ચીપિયો નાખ્યો ત્યારથી રડે છે, અને હાલને થોડુંક દૂરથી દર્શન કર. માં રાજી થઈ છે. ભગવાન શિવ પાસે આવીને કીધું કે દૂરથી દર્શન. બોલે હા, દૂર સે સહી લેકિન દર્શન હોના ચાહીએ. સુંદર મજાના ભગવાનને સુંદર મજાના તૈયાર કરી ચાર દિવસનું નવજાત શિશુને જ્યાં બાળ બહાર લઈને આવે અને ભગવાન શિવે જ્યાં કૃષ્ણ પરમાત્માના દર્શન કર્યા સાહેબ, ધન્ય બન્યા છે. આંખની અંદર આહુડાઓ આવી ગયા, શ્રાવણ ભાદરવો ચાલુ થઈ ગયા. હા, અને ઘટના એ ઘટી, શિવજીનું રડવાનું બંધ થઈ ગયું. હા, શિવજીનું ચાલુ થઈ ગયું, કૃષ્ણનું બંધ થઈ ગયું, લાલાજીનું બંધ થઈ ગયું. હા, અને દરેક જે બહેનો છે એને એને ખાતરી થઈ ગઈ કે આ આ આ જે જોગી છે એ કોક ચમત્કારિક લાગે છે. જો તો ખરા, જ્યાં સામા આવ્યા ત્યાં જોગીએ અમારા બાળકનું, અમારા લાલાનું રડવું એ જોગીએ લઈ લીધું. એવું કાંઈ હતું નહીં. કૃષ્ણને એનું કામ થઈ ગયું એટલે રડવું બંધ થઈ ગયું. હા, અને શિવનું રડવું એટલા માટે આવે છે કે એ યશોદાના ભાગ્યની સરાહના કરી અને શિવજી મહારાજ રડે છે કે જેની તાકાત કેવડી, બેનો જેમ તાવડીમાં રોટલી ફેરવી નાખે એમ એક ભ્રકુટી ભ્રંગની અંદર આખા બ્રહ્માંડને ઉથલાવી નાખવાની તાકાત વાળો ઈશ્વર આજ યશોદાના આંગણે આવી અને રમણ કરે છે.